મુસ્લિમ ત્યુહાર ઈદ મિલાદ અને સત્તરમી તારીખે હિન્દુ ત્યુહાર ગણેશ અનંત ચતુર્દશી ના તહેવારમાં કોઈ પણ અનિશ્ચય બનાવ ન બને તે માટે આજ રોજ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથે અને સૌ સમાજના આગેવાનો સાથે અગત્યની મિટિંગ કરવામાં આવી હતી જેમાં શાંતિપૂર્ણ માહોલમાં ગણપત દાદાનો ત્યુહાર ઉત્સાહ અને ઉમંગથી ઉજવાય એ માટે સૌને સૂચન કરવામાં આવ્યું આ મીટિંગમાં સુરત શાહના ડીસીપી શ્રી ભગીરથ ગઢવી સાહેબ લીંબાદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસીપી શ્રી અને શાંતિ સમિતિના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યુઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે આપડો વિસ્તારમાં એક પણ બનાવ આપણા માટે ગૌરવની વાત છે દરેક કોમ સમજી ગઈ છે દરેક કોમ આપણું આપણું કામ કરે છે અહીંયા એક પણ વ્યક્તિ આપવામાં બીયાનું ચુગલીમાં કોઈ આવતા નથી છેલ્લા ઘણા વર્ષથી શાંતિપ્રિય લિમ્બાચને ખૂબ શાંત કરવા માટે પ્રયત્ન કરતા હોય અહીંયા પચીસ રાજ્યના લોકો રહે છે અલગ અલગ ભાષાના અલગ અલગ જ્ઞાતિના લોકો રહે છે સુખ સાથે રહે છે પણ આ વર્ગ કામગાર વર્ગ છે એટલે કોઈને પણ એક દિવસ બંધ થાય તો નથી એટલે આપનો બંદોબસ્ત ખૂબ સારો છે અધિકારી કર પણ સારો છે આપ ખૂબ સારો કામ કરો છો બધા લઈને ચાલો છો એક્ટિવ છો અને અહીંયા લોકો પણ ખૂબ એક્ટિવ છેલ્લા ઘણા દિવસથી આ લુખા ટપરો લાખ લઈને ફરોતા હોય છે લોકોમાં આનંદ પણ થાય છે અને જરૂરી પણ છે હું તમને ફરી વિનંતી કરું આવા લુખા ટપોર જ્યાં મળે એ જ વિસ્તારમાં ઢેરો દ્વારા ચપ્પલ દ્વારા મારે તો બહાર નીકળે નહીં લગભગ પચીસ વર્ષ પહેલા અધિકાર એવો જ કરતા હતા પોલીસ હાથે નહીં મારતા હતા પણ ગલી મોલાઓ મહિલાને ત્યાં મારો એટલે પાંચ પચીસ મહિલાને ચપ્પલ મારે એટલે આ મોલમ પગડીએ મૂકે આવું કરે તો વાંધો નથી મારો એ સ્પેશિયલ છે આપણે તો લુખા ટપોરે ને રસ્તો જ નથી માર મારીને કાયદા પણ મારી નાખવા નથી પણ એને શરમ હોય કે બેન કોઈ બી ભાઈ કે ચપ્પલ ઉચકે ને એને વધારે રાખતો નથી પણ એનું શરમ ઝૂકે એ રે છોડી ભાગી જાય સલાહ છે સારું છે એટલે વિનંતી છે આપણે કરજો તો આપ અમે ટૂંકી નોટિસમાં આપણે બોલાવ્યા વીસ મિનિટ પહેલા બેસતા આવ્યો હું લગભગ નવસારી દોર ટુ દોર થયો અને પહોંચી ગયો મીટિંગ મળી ગઈ આનંદ થયો કેટલા લોકો જાગૃત છે